અમેરિકામાં રાહુલ ગાંધીના નિવેદન સામે અમરેલી જિલ્લામાં ભાજપે કર્યો વિરોધ. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીના અનામત વિરોધી નિવેદન સામે રોષ. અનામત વિરોધી અને વિભાજનકારી નિવેદન સામે ભાજપમાં રોષ. અમરેલી જિલ્લા બક્ષીપંચ મોરચો, અનુસૂચિત જાતિ મોરચા દ્વારા ધરણા પ્રદર્શન. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરી ધરણા પ્રદર્શન કર્યા. અમરેલીના મોટા બસ સ્ટેન્ડ ચોકમાં ભાજપના ધરણા પ્રદર્શન.
મારું નામ રાજુભાઈ ભૂતૈયા, અમરેલી જિલ્લા બક્ષીપંચ મોરચાના પ્રમુખ. આજ રોજ રાષ્ટ્રીય ભાજપ અને પ્રદેશ ભાજપની સૂચના અનુસાર જે કોંગ્રેસની બેધારી નીતિ, બેવડા વલણ છે, બોલવાનું કાંઈ અને કરવાનું કાંઈ, એ નીતિ મુજબ રાહુલ ગાંધી હિન્દુસ્તાનમાં રહી અને બંધારણ બચાવવાની વાત કરે છે, જ્યારે અમેરિકામાં જઈ અને બાબા સાહેબ આંબેડકરે આપેલી લોકશાહીની સૌથી અમૂલ્ય ભેટ એટલે હિન્દુસ્તાનની અનામત અનામત પ્રથા, અનામત પ્રથા નાબૂદ કરવાની અમેરિકામાં જઈ અને જે નિવેદન કરે છે, એ નિવેદન કરી અને એની પોતાની માનસિકતા છતી કરે છે કે તે અનામત વિરોધી છે. હવે અનામત વિરોધી નીતિ હિન્દુસ્તાનની બહાર જઈ અને અનામતનો વિરોધ કરવો છે. હિન્દુસ્તાનમાં રહી અને બંધારણની વાત કરનાર રાહુલ ગાંધીએ જ્યારે અમેરિકામાં જઈ અને અનામત નાબૂદ કરીશું એવું નિવેદન કર્યું છે, એનો અમે આજે અમરેલી જિલ્લા ભારતીય જનતા પાર્ટી વતી સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને એના નિવેદનને અમે જડબાતોડ જવાબ આપવા અમરેલી જિલ્લા બક્ષીપંચ મોરચો, અમરેલી જિલ્લા અનુસૂચિત મોરચો અને અમરેલી જિલ્લા અનુસૂચિત જનજાતિ મોરચા દ્વારા આજ રોજ બાબા સાહેબ આંબેડકરના પ્રતિમાને ફૂલહાર કરી અને અમે પ્રાર્થના કરી છે બાબા સાહેબ આંબેડકરને કે આવા વિભાજનકારી માનસ ધરાવતા રાજકીય નેતાઓને સદબુદ્ધિ આપે અને દેશની અખંડતા એક રહે અને બંધારણીય હક મુજબ જે અનામત મળેલ છે એનો સારામાં સારી રીતે નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે અમલ કર્યો છે, આ દેશની અંદર સત્યાવીસ ટકા અનામત નરેન્દ્રભાઈ મોદીએ આપી છે, બંધારણીય દરજ્જો નરેન્દ્રભાઈ મોદીએ આપ્યો છે.